નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આપણે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવા આવેલા અપડેટ 24.8.1 મુજબ લાભાર્થીની નોંધણી કરતા સમયે બદલાવ થયો છે. આ નવા બદલાવની અંદર લાભાર્થીની નોંધણી કઈ રીતે કરી શકાય તેની વાત કરીએ. તે પહેલાં તમે મારી વાત સાંભળી રહ્યા છો અને મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આજે જ કરી લેશો, કારણ કે આ પ્રકારના વિડીયો છે એ જલ્દીથી તમને મળી જશે. તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે અહીં વિડીયોમાં દર્શાવ્યા મુજબ સબસ્ક્રાઈબ બટન ઉપર જરૂર ક્લિક કરી દેશો, જેથી જલ્દીથી તમને આ પ્રકારના વિડીયો છે એ મળી જશે. ઓકે, આપણે સમજીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવા આવેલા અપડેટ 24.8.1 મુજબ લાભાર્થીની નોંધણી છે એ કઈ રીતે થશે. હાલ આપણે એક સગર્ભા માતા છે તેની નોંધણી કરીને જોઈએ. અહીંયા આપણે એક વસ્તુ ખાસ યાદ રાખીશું, સગર્ભા અને ધાત્રી માતાની નોંધણી કરતા સમયે આપણે એ જ લાભાર્થી હાજર હોવા જોઈએ. લાભાર્થી હાજર હશે, એનું આધાર કાર્ડ હોવું જોઈએ, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર છે એ પણ લિંક હોવો જોઈએ, તો જ લાભાર્થીની નોંધણી છે એ કરી શકાશે. નવા આવેલા અપડેટ મુજબ હવે લાભાર્થીની નોંધણી છે એ 6 પ્રકારે થશે. જેમ કે તમે અહીંયા ચાર્ટમાં જોઈ શકો છો એ મુજબ લાભાર્થીની નોંધણી કરતા સમયે સૌથી પહેલાં છે એ લાભાર્થીનું આધાર કાર્ડ વેરિફિકેશન થશે, એ પછી લાભાર્થીનું મોબાઈલ વેરિફિકેશન થશે, એ પછી લાભાર્થીનું E kyc છે થશે. E kyc પૂરું થયા પછી લાભાર્થીનો ફોટો વેરિફિકેશન થશે, ફોટો વેરિફિકેશન થયા પછી લાભાર્થીની નોંધણી થશે અને છેલ્લે તમે જ્યારે THR વિતરણ કરો છો એવા સમયે ફોટો કેપ્ચર થશે, વેરિફિકેશન થશે અને આપણે તેને લાભ આપી શકીશું. તો અહીં આપેલા ચાર્ટ મુજબ તમે જોશો તો આ મુજબ જ હવે લાભાર્થીની નોંધણી થઈ શકશે. અહીંયા આપણે છે એક સગર્ભા માતા છે એની નોંધણી કરીને જોઈએ. સગર્ભા માતાના બોક્સ ઉપર આપણે ક્લિક આપીશું. સગર્ભા માતા છે એના ઉપર અહીંયા લખ્યું છે તો અહીંયા 4 સગર્ભા છે, ત્યાં પણ આપણે ક્લિક આપી દઈએ. અહીંયાથી નવું રજિસ્ટ્રેશન છે એવું લખેલું છે તેના પર આપણે ક્લિક આપીશું. જેવું તમે ક્લિક આપો છો તો અહીંયા તમારી સામે છે એ આ તમારી સામે સૂચનાઓ આવે છે. આ પાંચે પાંચ સૂચનાઓ છે એ આપણે અગાઉ વિડીયો દ્વારા સમજ્યા છીએ, છતાં સમજીએ. જે સૌથી પહેલી સૂચના છે એ તમને કહેવા માંગે છે કે ભાઈ હવે લાભાર્થી છે એનું રજિસ્ટ્રેશન કરતા સમયે આટલું ધ્યાન રાખશો, જે અગાઉ જે રજિસ્ટ્રેશન થયું હતું એને આપણે ખારીજ કરવામાં આવે છે. હવેથી તમારે E kyc અને ફેસ કેપ્ચર કરવું ખૂબ જરૂરી છે.
બીજા નંબરના ઓપ્શનમાં એ કહે છે કે પ્રેગ્નન્ટ વુમન છે, લેક્ટિંગ મધર છે અને કિશોરી બહેનો છે, એ લોકો એનું આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર અને ખુદ લાભાર્થી છે એ હાજર હોવા જોઈએ. એને જ લાભાર્થીને જ બધી વસ્તુઓ છે પ્રોવાઈડ થશે, તો જ તમે એ અહીંયા નોંધણી કરી શકો છો. ત્રીજા નંબરે છે બાળકો. તો બાળકોની જ્યારે નોંધણી કરો છો એમાં તો ખાસ મોટો બદલાવ છે. તેમાં તમારે છે એ બાળકનું આધાર કાર્ડ નાખવું કે માતા પિતાનું, એ અહીંયા પ્રશ્ન છે. તો અહીંયા આપણે સમજીએ છીએ કે ભાઈ જ્યારે બાળક હોય એનું આધાર કાર્ડ આપણે નાખવાનું હોય, નોંધવાનું હોય, એવા સમયે માતા પિતા વાલી છે એ ફરજિયાત દાખલ કરવા પડશે. એ બાળકની નોંધણી છે એ કઈ રીતે થશે એના માટે અલગથી આપણે એક વિડીયો બનાવીશું અને એના વિશે સમજ મેળવીશું. પછી ચોથા નંબરે છે E kyc છે, એના અનુલક્ષીને છે આધાર કાર્ડ છે એ હોવું જોઈએ, પછી જ એનું E kyc થશે. આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, એની ઉપર એ OTP જશે અને આધાર વેરિફિકેશન થઈ શકશે. અને સૌથી છેલ્લે છે ફેસ કેપ્ચર છે. એમાં ખાસ કરીને તમારે સગર્ભા માતા છે, ધાત્રી માતા છે, જે કિશોરી બહેનો છે તો એ અને જે બાળકો છે એના માતા પિતા વાલી હાજર હોવા જોઈએ, તો જ એનું ફેસ કેપ્ચર થશે અને પછી જ એને તમે THR છે એ આપી શકો છો. તો આ અહીંયા આપણને ઇન્સ્ટ્રક્શન છે એ આપેલું છે, એ મુજબ આપણે કરીશું. અહીંયા આપણે અન્ડરસ્ટોડ ઉપર ક્લિક આપી દેવાનું છે અને આગળ વધવાનું છે. આપણે સમજી રહ્યા છીએ એક સગર્ભા માતાની નોંધણી કરીને. અહીંયા સૌથી પહેલાં આધાર કાર્ડ તમે જોશો, આપણે ચાર્ટમાં જોયું એ મુજબ સૌથી પહેલાં હવે સગર્ભાને ધાત્રી માતા હશે તો એનું આધાર કાર્ડ નોંધવું પડશે. તો અહીંયા સૌથી પહેલાં આધાર કાર્ડ નંબર છે એ તમારે નોંધવાનો રહેશે. આધાર કાર્ડ તમે જેવો નંબર નોંધો છો એવું જ તમારે છે એ લાભાર્થી છે એનું તમારે છે એ મોબાઈલ નંબર છે એ નોંધવાનો રહેશે. તો તમે અહીંયા ખાસ જોશો તો અહીં આધાર કાર્ડ નંબર છે એ નોંધી દઈએ. તો આધાર કાર્ડ સૌથી પહેલાં ફરજિયાત છે, આધાર કાર્ડ હશે તો જ આ નોંધણી થશે. યસ, પછી મોબાઈલ નંબર નોંધીએ. મોબાઈલ નંબર છે એટલા માટે કે હવે એ મોબાઈલ વેરિફિકેશન છે એ પણ એક સાથે જ થશે. યસ, અહીંયા આપણે આપી દીધું. હવે એ મોબાઈલ નંબર ઉપર એક OTP જશે. અહીંયા નીચે લખ્યું છે OTPની વિનંતી કરો, તેના પર તમે જેવું ક્લિક આપી દો છો તો જે આપણે મોબાઈલ નંબર નોંધ્યો છે એના ઉપર એક OTP જશે. હવે આ OTP અને e KYCનો OTP બંને અલગ છે. મોબાઈલ વેરિફિકેશન છે કરવા માટે તમે જે હાલ મોબાઈલ નંબર નોંધ્યો છે એ નંબર તમારા એની અંદર OTP જશે. OTP છે એ તમારે અહીંયા નોંધવો પડશે. તો આ બે અલગ વસ્તુ છે એ સમજ મેળવશો. યસ, અહીં આપણે મોબાઈલ પ્રમાણીકરણ લખ્યું છે, એટલે કે આપણે હવે એ OTP છે એ સેન્ડ કરવાનો છે અને OTP આપણે આપી દઈએ. OTPની વિનંતી કરો એના પર છે આપણે ક્લિક ખાસ કરીને આપી દેવાનું, જેથી એ OTP છે એ લાભાર્થીના મોબાઈલ નંબરમાં જશે. અહીં એ પણ ખાસ નોંધ લેશો કે જે મોબાઈલ નંબર ચાલુ અવસ્થામાં હોય એ જ તમે આપશો, જેથી આ મોબાઈલ વેરિફિકેશન છે સરળતાથી થઈ જશે. યસ, અહીંયા 5 મિનિટનો સમય આપે છે. લાભાર્થીને ફોન કરશો અને તેનો ઓટીપી છે એ મેળવી લેશો. અન્યથા લાભાર્થી છે જ્યારે નોંધણી કરવા આવે છે ત્યારે તમે એને ખાસ હાજર રાખશો, મોબાઈલ પણ હાજર રાખશો, આધાર કાર્ડ પણ હાજર રાખશો અને ખુદ લાભાર્થીને પણ હાજર રાખશો. ઓટીપી આવી ગયો છે, ચકાસો ઉપર આપણે ક્લિક આપી દઈએ. જો ચકાસો ઉપર આપણે ક્લિક આપી દઈએ છીએ એટલે અહીંયા આ પ્રકારનો મેસેજ આવે છે કે હવે આ લાભાર્થી નોંધણીને પાત્ર છે, એ પ્રકારનો અહીંયા મેસેજ છે આવી ગયો. નીચે લખ્યું છે, કૃપા કરીને નીચેના આધાર નંબરનો ઉપયોગ કરી E kyc છે એ પૂર્ણ કરો. હવે અહીંયા આપ્યું છે કન્ટિન્યુ ઉપર તમે ક્લિક કરો. નીચે આપ્યું છે કે ભાઈ આ જે મેસેજ લખ્યો છે એમાં લખ્યું છે કે ભાઈ આ જે તમે આધાર કાર્ડ લખો છો એની સાથે મોબાઈલ નંબર લિંક છે, એ નંબર છે તમારી પાસે રાખો, કારણ કે એમાં એક ઓટીપી આવશે. તો અહીંયા આપણે નીચેની સાઈડમાં લખ્યું છે પ્રોસીડ ટુ E KYC, તો એના પર આપણે ક્લિક આપી દેવાનું. જેવું તમે ક્લિક આપો છો એટલે તમારી સામે છે એ આ પેજ આવશે, એ મેરી પહેચાન પેજ, આ આપ સૌ જાણો છો. અહીંયાથી તમારે છે એ એન્ટર આધાર નંબર છે નાખવાનો છે. કયો આધાર નંબર? જે તમે અગાઉ દાખલ કર્યો છે એ જ. સગર્ભા માતાનું નામ નોંધીએ છે તો સગર્ભા માતાનું જ આધાર કાર્ડ અહીંયા આપણે દાખલ કરવાનું છે. આધાર કાર્ડની અંદર પણ એ છે કે ભાઈ કમ્પ્લીટ હોવું જોઈએ, નામે કમ્પ્લીટ હોવું જોઈએ, આ એમાં રહેલી જે જન્મ તારીખ છે એ પણ કમ્પ્લીટ હોવી જોઈએ. યસ, અહીંયા કેપ્ચા આપ્યો છે, કેપ્ચા કોડ છે એ પણ અહીંયા આપણે લખી દેવાનો છે. આધાર કાર્ડની અંદર સગર્ભા માતા હોય, ધાત્રી માતા હોય કે કિશોરી બહેનો હોય, આ તમારે છે એ કમ્પ્લીટ જન્મ તારીખ આખી હોવી જોઈએ. યસ, અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક આપીએ. જો તમે ક્લિક આપો છો એટલે અહીંયા છે એક ઓટીપી છે એ સેન્ડ થશે જે તે આધાર સાથે મોબાઈલ નંબર લિંક છે તેના ઉપર. યસ, અહીંયા આપણે એ સમજી રહ્યા છીએ. અહીંયાથી તમે છે એ ઓટીપી આવે છે તો ઓટીપી તમારે અહીં દાખલ કરવાનો છે. જેવો તમે ઓટીપી દાખલ કરો છો પછી કન્ટિન્યુ ઉપર છે એ ક્લિક આપી દેવાનું છે. આ પ્રોસેસ આપ સૌ જાણો છો. યસ, અહીંયા આપણે આ ઓટીપી છે એ કમ્પ્લીટલી નોંધી દઈએ છીએ અને આગળ વધવાનો પ્રયત્ન કરીશું. યસ, કન્ટિન્યુ છે એના પર ક્લિક આપી દઈએ. જેવું કન્ટિન્યુ ઉપર આપણે ક્લિક આપીએ છીએ એટલે એ E kyc છે એ કમ્પ્લીટ થઈ જશે. યસ, અહીંયા ડિજીલોકરનો જે પેજ છે એ આવી ગયું. અગાઉ આ પેજ નહોતું પણ હવે આવી રહ્યો છે. અહીંયા આપણે નીચે અલાઉ છે એના ઉપર ક્લિક આપી દેવાનું. અલાઉ ઉપર જેવું તમે ક્લિક આપી દો છો એટલે તમારું E kyc છે એ સક્સેસફુલ થઈ જશે. અહીંયા તમે જોશો E KYC completed successfully. હવે તમારે કરવાનો છે ફેસ કેપ્ચર. આ ફેસ વેરિફિકેશન એ કે જે હવે જે લાભાર્થી ત્યાં આવ્યું, આપણે એનું સૌથી પહેલાં છે એ આધાર કાર્ડ નોંધ્યું, પછી મોબાઈલ નંબર નોંધ્યો, મોબાઈલ વેરિફિકેશન પૂરું કરી દીધું. એટલે 100% મોબાઈલ વેરિફિકેશન પણ હવે થઈ જશે. એ પછી આવે છે E kyc. ઈ કેવાયસીની પ્રોસેસ છે અહીંયા આપણે જોઈ લીધી. હવેથી આપણે આ પ્રકારે જ એન્ટ્રી છે એ કરવાની રહેશે. યસ, હવે આપણે અહીંયાથી આગળ વધીએ. હવે આપણે કહેવા માંગે છે કે તમારું E kyc complete થઈ ગયું છે, તમારે હવે ફેસ કેપ્ચર કરવાનો છે.
તો ફેસ કેપ્ચર કરવા માટે તમારે અહીંથી આગળ છે એ જવું પડશે. યસ, અહીંયા આપણે કમ્પ્લીટલી જો થઈ રહ્યું છે એ. યસ, કમ્પ્લીટ આવી ગયું. અને અહીંયા તમે જોશો તો નીચેની સાઈડમાં છે એ પ્રોસીડ ટુ ફેસ કેપ્ચર એવું બ્લુ કલરની લાઇન છે એમાં લખેલું છે, તો ત્યાં તમારે છે એ ક્લિક આપી દેવાનું છે. જેવું તમે ક્લિક આપી દો છો એટલે હવે પછી એ ફેસ કેપ્ચરનો ઓપ્શન ખોલીને આવી જશે. યસ, આપણે અહીંયા પ્રોસીડ છે ટુ ફેસ કેપ્ચર છે એના ઉપર ક્લિક આપી દઈશું. તો એ લાભાર્થી છે એ તમે હાજર રાખશો. આ લાભાર્થી એ છે, સગર્ભા બેન નોંધીએ છે, તો એ બેન ખુદ હાજર હોવા જોઈએ, નહીં કે એ એમના પતિ છે, એમની સાસુમાં છે એ હાજર હોવા ના જોઈએ. ખુદ લાભાર્થી હાજર હોવા જોઈએ. એટલે કે સગર્ભા હોય તો સગર્ભા માતા હાજર હોવા જોઈએ, ધાત્રી માતા હશે તો ધાત્રી માતા, કિશોરી બહેનો નોંધો છો તો કિશોરી બહેનો છે એ ત્યાં હાજર હોવા જોઈએ. એટલે એકચ્યુઅલ લાભાર્થીને જ આ લાભ મળી શકે એ અનુલક્ષીને આ નવું અપડેટ છે આપણને એ કહી રહ્યું છે. યસ, આપણે આ કમ્પ્લીટલી વાત સમજી રહ્યા છો. હવે અહીંયાથી આપણે છે એ પ્રોસીડ ટુ ફેસ કેપ્ચર છે એના ઉપર છે ક્લિક આપીએ. યસ, આપણે આપી દીધું. અહીંયા તમે જોશો તો તમારી સામે છે એ આ પ્રકારનું પેજ આવ્યું. કૃપા કરીને આનો ફોટો કેપ્ચર કરો. હવે આનો ફોટો એટલે નીચે નામ પણ આવી ગયું છે. હવે જે લાભાર્થી છે આધાર કાર્ડની અંદર નોંધ્યું છે એનો ફોટો ઓલરેડી ઈ કેવાયસીનો આવી ગયો, અહીંયા એમનું નામ પણ આવી ગયું છે. યોગ્ય પ્રકાશ રાખો અને આપણે ઇન્સ્ટ્રક્શન પણ આવી ગયું છે કે ભાઈ તમારે ફોટો છે એ કઈ રીતે ક્લિક કરવાનો છે એ અનુલક્ષીને. યસ, અહીંયા આપણે કમ્પ્લીટલી જોયું. ફોટો કેપ્ચર છે એના ઉપર ક્લિક આપી દઈએ. આ પ્રોસેસ આપ સૌ જાણો છો. અહીંયાથી સંમતિ આપી દઈએ, ચકાસો પર ક્લિક કરી દઈએ અને હવે આપણે છે એ લાભાર્થીનો ફોટો કેપ્ચર કરી લઈશું. લાભાર્થી છે આપણી સામે હોવો જોઈએ. કમ્પ્લીટલી ફોટો છે તમે કરી દો. અહીંયા આપણી સામે આવી ગયું, અહીંયા ફોટો પણ કમ્પ્લીટલી થઈ ગયો છે. હવે છે એ અહીંયાથી વેરીફાઈ ફોટો છે એના પર ક્લિક આપીએ. જેવું ક્લિક આપો છો એટલે અહીંયા સર્કલ છે એ ફરે છે અને અહીંયા ફોટો છે એની ચકાસણી 100% પૂરી થઈ જશે. તો આ રીતે એનો ફોટો વેરિફિકેશન છે એ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા તમે જોશો face verified with Aadhaar records, you may now continue to beneficiary detail. હવે આ બધું તો થઈ ગયું, હજુ આપણે લાભાર્થીની નોંધણી કરી નથી. છેલ્લે આપણે લાભાર્થીની નોંધણી કરવાનું આવે છે. યસ, સૌથી પહેલાં Aadhaar card verification, mobile verification, E KYC complete થઈ ગયું, પછી ફોટો વેરિફિકેશન છે એ કમ્પ્લીટ થઈ ગયું. હવે છે એ લાભાર્થીની નોંધણી છે એ થશે. આપ સમજો છો કે હવે આ કેટલું ફરજિયાત છે કે જેનાથી તમે લાભાર્થી છે એનું આ પ્રોસેસ તમે જ્યાં સુધી નથી કરતા ત્યાં સુધી લાભાર્થી છે તેની નોંધણી થશે નહીં. આપણે સૌથી પહેલાં આ પ્રોસેસ છે એ ફરજિયાત કરવી પડશે. Yes, complete, continue registration. હવે તમે એના પર ક્લિક આપો છો તો લાભાર્થીની ડિટેલ છે હવે નોંધવાની આવશે. યસ, અહીંયા આપણે જેવું કન્ટિન્યુ પર ક્લિક આપ્યું તો તમે જુઓ જે સગર્ભા બહેન છે એનું નામ ઉપર આવી ગયું છે. અહીંયા એનો આધાર કાર્ડ છે એ પણ આવી ગયો છે. મોબાઈલ નંબર છે એ બ્લિંક થઈ ગયો છે, કારણ કે મેં ઓલરેડી પહેલાં મોબાઈલ વેરિફિકેશન પૂરું કરી દીધું છે. હવે એની ડિટેલ છે અહીંયા આપણે નોંધવાનું. અહીંયા તમારી ભાષામાં નામ લખો, એટલે કે આપણે ગુજરાતીમાં છીએ તો ગુજરાતીમાં નામ લખી શકો જરૂર હોય તો. પછી અહીંયા આવે છે એ પતિનું નામ. પતિનું નામ છે તમારે નોંધવાનું છે. સગર્ભાબેનનું નામ નોંધવાનું નથી, કારણ કે ઓલરેડી એ નામ છે એ આપણે કન્ટિન્યુ ઈ કેવાયસીમાં કમ્પ્લીટલી કરી દીધું છે. યસ, પતિનું નામ નોંધીએ. એ નામ નોંધી દીધા પછી એની શ્રેણી છે એ પણ પસંદ કરીશું. અહીંયા આપણે પહેલાં નામ પૂરેપૂરું લખી દઈએ. યસ, શ્રેણીની અંદર છે એ એની જાતિ છે એ નક્કી કરીશું. રેસિડેન્શિયલ ટાઈપ છે કે ભાઈ એ કાયમી વસવાટ કરે છે કે કામચલાઉ છે એ પસંદ કરી લઈશું. પછી ત્યાંથી છે આગળ વધીશું. છેલ્લે એલએમપી ડેટ, છેલ્લા માસિક સ્ત્રાવની જે ડેટ હોય એ પણ અહીંયાથી સિલેક્ટ કરીશું. જે લાગુ પડતી હોય એ તમારે સિલેક્ટ કરી લેવાની છે, જે અહીંયા આપણે કરી રહ્યા છીએ. ઓકે, એ પછી આપણે આગળ વધીશું. ઇન the first pregnancy, જો આ જે તે સગર્ભા બહેન હોય એની પહેલી પ્રેગ્નન્સી હોય તો હા પાડીશું. ના હશે, જો તમે હા પાડો છો તો આ પ્રકારની એની એએનસીની ડિટેલ છે, એમસીપી કાર્ડની ડિટેલ છે, અહીંયા તમારે નોંધવી પડશે. પછી જો તમે એ લાભાર્થીને ના ત્યાં ના પાડો છો તો બીજો ઓપ્શન આવે, શું અગાઉ કસુવાવડ થઈ છે, હા અથવા ના, એ પણ તમારે એનો જવાબ છે એ ત્યાં ટીક માર્ક છે એ કરવું પડશે. આ તમે ખાસ નોંધ લેશો. આ કરતા સમયે એ તમે જોશો અહીંયા આપણે ના પાડ્યું, પછી જો હા પાડ્યું તો અહીંયા છે એ એએનસી અને એમસીપીની ડિટેલ છે અહીંયા આપણે નોંધવાની કહી રહ્યા છે. હવે આ એએનસીની ડિટેલ ક્યાંથી? તો કે ભાઈ મમતા કાર્ડ હશે એમાંથી આપણને આ એએનસીની ડિટેલ છે એ મળવા પાત્ર થશે, એ આપ સૌ જાણો છો. જો આપણી પાસે હાજર નથી, અવેલેબલ નથી, તો તેમાંથી તમે સ્કીપ પણ કરી શકો છો. પણ આપણે છે એ જ્યારે નોંધીએ છીએ તો ફરજિયાત રીતે એ એએનસીની અને એમસીપીની કાર્ડની ડિટેલ છે એ ખબર નોંધશો. યસ, સબમિટ ઉપર આપણે ક્લિક આપ્યું. જેવો તમે સબમિટ ઉપર ક્લિક આપો છો તો અહીંયા લાભાર્થી છે એ કમ્પ્લીટલી છે એ આવી ગયું છે, એની નોંધણી છે એ થઈ ગઈ છે. અહીંયા આપણે ઇંગ્લિશમાં લખ્યું છે બેનિફિશરી રજિસ્ટર્ડ સક્સેસફુલી. તો આ રીતે હવે તમે સગર્ભા માતા, ધાત્રી માતા કે પછી કિશોરી બહેનો હોય એની નોંધણી કરી શકો છો. કિશોરી બહેનો છે એ અમુક જિલ્લાઓની અંદર જ નોંધણી થાય છે, જ્યારે અન્ય જિલ્લાઓની અંદર સગર્ભા અને ધાત્રી માતા છે એની જ નોંધણી છે એ થઈ શકે છે. ઓકે, તો આ રીતે તમે સગર્ભા અને ધાત્રી માતાની નોંધણી કરી શકો છો. હવે અહીંયાથી પણ એક હજુ પ્રોસેસ છે. તમે અહીંયા જોશો અહીંયા થઈ ગયું છે એવું તમે એના પર ક્લિક આપો. આવું જેવું ક્લિક આપો એટલે તમે બહાર આવી જશો. હવે અહીંયા આપણે એક વસ્તુ યાદ રાખવાની છે કે આપણે આ લાભાર્થીની નોંધણી કરી દીધી છે. તમારે છે એ લાભાર્થીના બોક્સની અંદર જવાનું છે. બોક્સમાં તમે જશો, યસ, અહીંયા આપણે જોઈએ લાભાર્થીના બોક્સમાં ગયા તો અહીં ખૂણાની અંદર છે એ આપેલું છે પ્રતીક્ષા યાદી. આ પ્રતીક્ષા યાદીની અંદર જવાનું, ત્યાંથી જનરલમાં જોશો તો એ કમ્પ્લીટલી તમે જોઈ શકો છો. જેમ કે અહીંયા આપણી સામે છે એ લાભાર્થી આવી ગયું છે. અહીંયા બાજુમાં શરૂ કરો. હવે આ વસ્તુઓ છે એ ખાસ કરશો.
જ્યારે પણ તમે નોંધણી કરો છો એવા સમયે આ પ્રતીક્ષા યાદીમાં આવી જવાનું. ત્યાંથી જનરલમાં એ નામ દેખાય છે તો અહીંયા શરૂ કરો છો એના પર તમારે ખાસ કરીને ક્લિક છે એ આપી દેવાનું છે, કારણ કે એ અહીંયા સંગ્રહિત થાય છે. જેવું તમે શરૂ ઉપર ક્લિક આપો છો એટલે એ નામ ડેશબોર્ડમાં ચડી જશે અને તમારી એન્ટ્રી છે એ 100% છે એ તમારું નામ નોંધાઈ જશે. યસ, અહીંયા તમે જોશો આપણે આ રીતે પ્રોસેસ છે એ કરી કમ્પ્લીટ જોયું, લાભાર્થીમાં ગયા અને ત્યાં તમે જોશો તો હવે લાભાર્થીની નોંધણી છે અહીંયા કમ્પ્લીટલી થઈ ગઈ છે. સગર્ભા છે એ પહેલાં 3 હતા અને હવે એ 4 સગર્ભા થઈ ગયા છે. યસ, તમે જોશો તો આપણે જેનું નામ નોંધ્યું છે એનું નામ પણ અહીંયા સૌથી છેલ્લે આવી ગયું છે. તો આ રીતે તમે હવે સગર્ભા અને ધાત્રી માતાની નોંધણી છે એ કરી શકો છો. આશા રાખું છું આપ સમજી રહ્યા છો. નવું અપડેટ છે. નવા અપડેટની અંદર હવે ફરજિયાત તમારે લાભાર્થીનું Aadhaar verification, mobile verification, E KYC, photo capture આ સર્વપ્રથમ કરવું પડશે. પછી જ તમે લાભાર્થીની નોંધણી છે એ કરી શકો છો. પછી લાભાર્થીની ડિટેલ છે એમ નોંધી શકો છો, અન્યથા તમે એ લાભાર્થીનું નામ છે એ નોંધી શકતા નથી. તો આ હતી વાત સગર્ભા અને ધાત્રી માતા છે એની નોંધણી કઈ રીતે કરી શકાય. આશા રાખું છું આ વિડીયો દ્વારા આપ સમજ મેળવી રહ્યા છો. સાથે તમે સમજ જો મેળવી હોય અને વિડીયો દ્વારા આપ એ કાર્ય છે 100% પૂર્ણ કરી દેશો. સાથે મારી વાત યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેશો. ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, સમજીશું બાળકો છે તેની નોંધણી કઈ રીતે કરી શકાય. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો આભાર.